અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાનું આકર્ષણ ગજરાજ હોય છે ભગવાન જગન્નાથ મંદિરમાં ગજરાજ શણગાર અને ગજરાજ પર આટવ કરવા માટે અમદાવાદના યુવાનો નું ગ્રુપ છેલ્લા નવ વર્ષથી સેવા આપે છે આ વર્ષે પણ ગજરાજનો શણગાર કરવામાં આવ્યો અવનવા રંગો અને ગજરાજની શોભા વધારતા ફૂલ ડિઝાઇન અને શ્રી કૃષ્ણના સ્વરૂપનું પેઇન્ટિંગ કરવામાં આવ્યું આ યુવાનો દર વર્ષે આ સેવાકીય પ્રવૃત્તિના ભાગ બને છે ગજરાજ પણ જાણે દર વર્ષે આ યુવા મિત્રોની રાહ જોતા હોય તેમ પોતાને શણગાર કરાવતા તત્પર હોય છે ગજરાજ પણ શાંત મુદ્રામાં યુવાનો જ્યારે વર્ક કરતા હોય છે ત્યારે જોવા મળ્યા ભગવાન જગન્નાથ ની એકસો સુડતાલીસ મી રથયાત્રા ને લઈને ભગવાન તૈયાર છે ભંડારામાં લોકોએ દૂધ પાક માલપુવાનો પ્રસાદ નો લાભ લીધો રથયાત્રાના આગળના દિવસે સવારે સોના દર્શન અને ગજરાજ પૂજન કરવામાં આવ્યું હતું દરેક વડીલો તથા ભાઈ ભક્તોને અમે છેલ્લા નવ વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રામાં ગજરાતને સુશોભિત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ આ સેવા અમને છેલ્લા નવ વર્ષથી સેવા આપવાનો લાભ મળી રહ્યો છે તે બદલ અમે સર્વે હું તથા મારી પૂરી ટીમ ખૂબ ખૂબ આભારી છીએ ભગવાન જગન્નાથ દરેક માનવજાત પશુ પક્ષી તથા સમગ્ર વિશ્વ પર એમનું કલ્યાણ બનાવી રાખે એવી અમારી શુભેચ્છાઓ જય જગન્નાથ બ્યુરો રિપોર્ટ સત્યનિર્ભય ન્યૂઝ ચેનલ